આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના પિચોતેર વર્ષ પૂર્ણ થતા એક ભારતભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડાની ઉ- ઉજવણી કરવામાં આવી રહી છે અને જુદી અ, જુદી જુદી અ, વ્યવસ્થાઓ આના માટે કરવામાં આવી છે. તો એ સેવા પખવાડિયા અંતર્ગત એક એકવીસ તારીખે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોન દોડનો હેતુ એવો છે કે ભારતમાં રહેતા યુવાનોને તમામ લોકો અ, નશાથી મુક્ત રહે અને એનામાં નશા મુક્તિ માટેની જાગૃતિ આવે, એના માટે કુલ પિચોતેર જગ્યાએ આ મેરેથોન થવાની છે ભારતભરમાં. એમાંથી એક જામનગર મહાનગર ખાતે એકવીસ તારીખે સવારે અ, છ વાગ્યાથી આ મેરેથોન ભારતભરમાં થશે અને પા- કુલ પાંચ કિલોમીટર જેવો આનો રૂટ છે અને ખૂબ મોટી સંખ્યામાં આમાં સંસ્થાઓ, બીજા શાળાઓ, કોલેજો અને ઘણી બધી અ, યુવાધન અને ઘણા બધા સિનિયર સિટીઝનો પણ આ યાત્રામાં જોડાવાના છે. અને આપણે જે હમણાં વાત કરી બંને બ્રાન્ડ એમ્બેસેડર જીલ અ, મકવાણા અને જયભાઈ રાવલિયાએ કે અ, અમે પણ તમને અપીલ કરીએ છીએ કે એમના આ અપીલને માન આપી સમગ્ર જામનગરની જનતા આ મેરેથોનમાં જોડાય. અ, મોદી સાહેબે જે સપનું જોયું છે ભારત માટે, એના વિકાસ માટે, તો એમાં અ, જે કંઈ યુવાનો આ નશાના માર્ગે દોરાઈ જાય છે અને એમની જીવનને અ, ક્યાંક ને ક્યાંક અ, બરબાદીના રસ્તે લઈ જાય છે, તો એમને આ નશામુક્ત કરવા, એમાંથી પાછા વળવા માટે અ, ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ આ મોટા અ, મેરેથોનનું આયોજન થયું છે. તો મારી આપના માધ્યમ થકી પણ અપીલ છે કે આપ પણ પ્રેસ મીડિયા થકી અ, લોકો સુધી આ સંદેશો અમારા વતી પહોંચાડશો અને વધુમાં વધુ લોકો આ મેરેથોનમાં જોડાય અને ખૂબ સારી મેરેથોન દોડ અ, જામનગરમાં આપણે બધા સાથે મળીને યોજીશું. અમારો યુવા મોરચો આના માટે લોકોને સંપર્ક અને એની તમામ વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અમારા સેવા પખવાડિયાના અ, ઇન્ચાર્જ શ્રીઓ વિજયભાઈ, અ, સુભાષભાઈ, ભાવેશભાઈ ટુમ્મર, મુરુગેશભાઈ અને રીટાબેન જોટંગિયા, સાથે સાથે અ, આ મેરેથોન દોડમાં પણ અ, દ- અમારા યુવા મોરચાના પ્રમુખ છે દિલીપસિંહ, અ, બંને મહામંત્રીશ્રીઓ ચિંતનભાઈ અને વિરલભાઈ બારડ અને તમામ યુવા મોરચાની ટીમ અ, આની વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે હું પણ આપ સર્વેને આ અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ મેરેથોનમાં જોડાય અને ભારતને જે નશામુક્તિનું સપનું વા- આપણે મોદી સાહેબે જોયું છે, સાથે સાથે ફિટ ઇન્ડિયાને પણ આ મેરેથોન દ્વારા આપણે આ મેરેથોનના માધ્યમ દ્વારા આ એક સંદેશો આપણે લોકો સુધી પહોંચાડશું. તો ફરી એકવાર આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આપ અમારી સાથે જોડાઓ.
મારું નામ જય કિશોર રાવલિયા છે. હું અંડર નાઇન્ટીન સૌરાષ્ટ્ર ક્રિકેટ ટીમમાં રમું છું. જેમ કે તમને બધાને ખબર જ હશે, મોદી આપણા શ્રી લોકપ્રિય શ્રી નેતા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવે છે પિચોતેરમો, અને એટલે આપણે આ- આખા દેશમાં પિચોતેર મેરેથોન રાખી છે, જેમાંથી એક મેરેથોન આપણા જામનગરમાં છે અને જેના બ્રાન્ડ એમ્બેસેડર મને બનાવવામાં આવે છે.
આનો એક જ હેતુ છે મેરેથોનનો કે આપણા યુવાનો વ્યસન મુક્ત રહે. અમે આ મેરેથોનમાં ભાગ લેશું અને તમે બધાને તમે બધાએ ભાગ લ્યો એવું અમે ઈચ્છીએ.
મારું નામ જીલ નિતેશભાઈ મકવાણા છે. જામનગર મહાનગર યુવા મોરચા દ્વારા મને આમંત્રિત કરવામાં આવી છે. હું એક કોમનવેલ્થ મેડાલિસ્ટ કરાટે પ્લેયર છું અને આપણે જાણીએ છીએ કે વડા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પિચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આપણા ભારત દેશમાં કુલ પિચોતેર મેરેથોન થવા જઈ રહી છે, જેમાંની એક મેરેથોન આપણા જામનગરમાં થઈ થઈ જ થઈ રહી છે. અને જેનો મુખ્ય હેતુ એક જ છે કે આપણું ભારત છે ને, એ ભારતના યુવાનો નશામુક્ત અને બધા વ્યસનોથી દૂર રહે તેમજ ફિટ ઇન્ડિયા રહે, તેના માટે આપણે આ મેરેથોન યોજવામાં આવે છે. અને હું જામનગરની એક બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવી છે મને, અને હું પણ આ મેરેથોનમાં જોડાઈ રહી છું, તો તમે પણ આ મેરેથોનમાં જોડાવ એવી એક અપીલ છે.